હવે આગળ લઈશું. પૂજ્ય લુણંગદેવ મોરબીથી, માળિયા મોરબીથી આવી પાછા કચ્છ આવે છે. કચ્છમાં અંજારની ભાગોળે સીમમાં એ માતઈદેવનો જન્મ અવતાર થયું છે. ત્યાં સુધી આપણે વાત લીધી અને હવે આપણે આગળ લઈશું. આજનો વિષય શ્રી માતઈદેવનો જન્મ. હવે જન્મ લખે છે ભાઈ, દેવોનો, સંતોનો, મહાત્માઓનો જન્મનો હોય, અવતાર હોય, અવતાર. આવી રીતે માતઈદેવ પોતે જ્ઞાન શાસ્ત્ર અને સિદ્ધિમાં ખૂબ જ પાવરદા બની ગયા. શું કામ ન હોય ભાઈ? એમના પારદાદા જુઓ પૂજ્ય ધણી માતંગ દેવ, એમના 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 પિતાશ્રી જુઓ આપણે લુણંગ દેવ. શું કામ ન હોય ભાઈ પાવરદા એ સિદ્ધિઓ અને જ્ઞાનમાં માતઈદેવ. ત્યાર પછી પોતાના આવાશ્રી પિતાજી ના સાથે ધર્મ પ્રચાર માટે એ ચાલ્યા છે. લુણંગદેવ એમના પુત્ર શ્રી આ માતઈદેવના આવા જ્ઞાનનું જે પ્રચાર પ્રસારમાં જ્ઞાનવાણીમાં સાથે જોડાયા છે, અતિ રાજી આનંદિત થયા છે, ખુશ છે લુણંગદેવ. ત્યાર પછી ત્યાંથી બંને પિતા પુત્ર કચ્છ, વાગડ, મારવાડ, રાજસ્થાન ખૂબ જ્ઞાનનો પ્રચાર કર્યો છે. આમ પ્રચાર કરતા કરતા લુણંગદેવ દાદાએ વિચાર કર્યો કે ઘણા વર્ષો થઈ ગયા, આપણે હજી સિંધ તરફ નથી ગયા. ઘણા વર્ષો થઈ ગયા જ્યારથી પૂજ્ય ધણી માતંગદેવ નિર્વાણ થયા ત્યારથી આ કચ્છ આવી ગયા હતા, આ બાજુ ગોહિલવાડ. હવે દાદા પાછા સિંધ જવાનો વિચાર કરે છે. આમ વિચારીને પૂજ્ય લુણંગદેવ, માતઈદેવ, ઠારાઈ દેવી, પુનવંત દેવી અને બીજા ઘણા બધા મેઘવાળો એ પૂજ્ય લુણંગદેવ સાથે સંઘ તરીકે સિંધ તરફ પ્રયાણ કરે છે. હવે આ બાજુ ત્યારથી જ પૂજ્ય દાદા ધણી માતંગદેવના લડાઈની યુદ્ધ સમયે નિર્વાણ થયા ત્યારથી જ હજી પરિસ્થિતિ સુધરી નથી, ખરાબની ખરાબ થતી છે સિંધની.
આંતરિક વિગ્રહ પણ પોતપોતામાં લડાઈ ઝઘડાઓ ફાટી નીકળ્યા હતા. ત્યાં મોગલોનો પણ હજી એવું ને એવું જ આક્રમણ ખૂબ જ વધી ગયો હતો ત્રાસ, જેમ અત્યારે આતંકવાદી ત્રાસવાદીઓનો છે, વિશેષમાં જમ્મુ કાશ્મીર એ રીતનું મોગલો. ઇસ્લામ ધર્મ પૂરજોશમાં ચાલી રહ્યો ને વધી રહ્યો છે. ઇસ્લામનું જે સ્વીકાર ન કરે, જે તે વખતની વાતો ભાઈ, અત્યારે કોઈ ન લઈ લેતા, ધ્યાનથી સાંભળવાનું. પછી ઘણા આમાં બી હરક પધુડા દોઢા છે, વળી મુસલમાનોને ઇસ્લામ ધર્મ મોકલે એમાં કંઈ ચિંતા નહીં, વળી મોકલે ને મસાલા મરચું શું કહેવાય એ મર્યું ભેરવીને વળી વાતો કરતા હોય. નહીં, ધ્યાન દેવાની, સાંભળવાની, પોતે સાંભળવાનું, સમજવાનું. ઇસ્લામ જે તે વખતની વાતો છે, પૂજ્ય લુણંગદેવ ને ધણી માતંગદેવ હતા ત્યારની. હા, ઇસ્લામ ધર્મ જો ન સ્વીકારો તો તેને મરવું પડતું હતું, તેને કલમ કરી નાખતા હતા, એનું વધ કરતા હતા. ઇસ્લામ ધર્મ મોગલો જોર જુલમ બળજબરી કરતા મોગલો ધીમે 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 પોતે સિંધ ઉપર, આખા સિંધ ઉપર વર્ચસ્વ એ વધારવા લાગ્યા છે મોગલો. આ બાજુ સમા, સુમરા, રાજપૂતો અને બીજી ઘણી બધી કોમો સમાજો, એમાં એકતાનો અભાવ, એક નતા, માટે આવું થતું હતું. સાંભળો, ત્યારે પણ એકતા નથી, સંપ નતું. તો માટે દરેક રીતે નિષ્ફળ જતા હતા. આ બાજુ આવી રીતે ખૂબ જ સિંધનો વર્તમાન સમય તે વખતે ખરાબ હતો. આવા સમયમાં લુણંગદેવ અને પોતાનો પરિવાર અને સંઘ ત્યાં આવી પહોંચ્યો છે સિંધમાં, ઠારાઈ, ઠારાઈ નહીં સિંધમાં. ત્યાં ઠારાઈ ગામ જ છે. ત્યાં ઠારાઈ ગામમાં એમના સસરા વૈભવ સુમરો અને એમના કાર્યકારીઓ, ગ્રામજનો લુણંગદેવ, ઠારાઈ દેવી, પુણવંત દેવી, માતઈદેવ સાથે આવેલા સર્વ સંઘ અને ખૂબ એ સંઘનું સૌનું ખૂબ ધામધૂમથી સ્વાગત, આદર સત્કાર કર્યું, માન સન્માન દીધું, સામૈયા કર્યા છે.
વૈભર સુમરો અને પોતાની ધર્મપત્નીએ પોતાની દીકરી ઠારાઈ દેવીને ઘણા વર્ષો પછી મળ્યા. બહુ અતિ આનંદિત, હર્ષોલ્લાસિત થયા છે અને તેથી ચોધાર આંસુ રોવા લાગ્યા છે. એટલે આંસુડા, હર્ષના આંસુ હતા. અને ઠરાઈમાં દેવી પણ માતા પિતાને હરખે હરખે મળ્યા છે, ભેટ્યા છે. આવી રીતે સૌ એકબીજાને આનંદમાં મળ્યા છે. હર્ષો સૌ એકબીજાને આનંદમાં મળ્યા છે. હર્ષો ઉલ્લાસનો આનંદ દરરોજ વર્તાઈ રહ્યો છે. ત્યાં સર્વે એકબીજાના ખબર અંતર પૂછે છે, આનંદમાં વાતો કરે છે, મળે છે, હળે છે. સૌ ખૂબ રાજી રાજી થઈ ગયા છે. ત્યાં થોડાક દિવસો પસાર થયા છે. આનંદ અને ઉલ્લાસમાં, હર્ષો ઉલ્લાસથી દરરોજ રાત્રે પૂજ્ય લુણંગદેવ માતઈદેવ એ જ્ઞાનનું કથન ત્યાં કરી રહ્યા છે. જ્ઞાનની એક સરવાણી એક વહી રહી છે. વેદો મંત્રોના ઉચ્ચાર થઈ રહ્યા છે. એવો આધ્યાત્મિક એવો હરિભજન, હરિનામના ગુણલા ગવાય છે. અલખદેવના ધણી માતંગદેવની જય જયકાર થાય છે. અહીંયા વૈભર સુમરો અને 140 720 સુમરા જેવો પાછળથી વેગોરા મેઘવાર કહેવાના. જે વૈભર સુમરા 140 જે ભાઈ હતો, દાદાએ જેના ઉપર તુલસીમાનથી આશીષ લીધા, એ વિગોરા. અત્યારે અમારે મહેશ્વરી મેઘવાર સમાજમાં એક જ્ઞાતિ, પેટા જ્ઞાતિમાં વિગોરા, એ વિગોરા કહેવાના મેઘવાર. એ તેઓ અતિ જ્ઞાન ધ્યાનથી આ જ્ઞાનશાસ્ત્ર સાંભળતા હતા. આમ ધીમે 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 ચારે બાજુ સિંધમાં આ ખબર સમાચાર પહોંચી ગયા કે લુણંગદેવ અને માતઈદેવ આ સિંધમાં આવી ગયા છે. લુણંગદેવ અને માતઈદેવને મળવા અને જ્ઞાન કથનનો લાભ લેવા, એમના દર્શન કરવા ગામે ગામ, આજુબાજુ સિંધના ગામે ગામમાંથી ટોળેના ટોળા આવવા લાગ્યા છે. અને આમ ઠરઈ ગામમાં ધાર્મિક એક વાતાવરણ, મેળા જેવું વાતાવરણ એક સજાયું છે. આમ થોડા ઘણા દિવસો થઈ ઠરઈ ગામમાં રહી અને પછી લુણંગદેવ દાદા મારવાડ તરફ વાસંગ ચાવડાને ત્યાં જાય છે મારવાડ, જે પોતાના સસરાને પુનવંત દેવીના પિતા હતા, પુનવંત દેવીના બીજા ધર્મપત્નીને એમના સસરા ત્યાં જવા રવાના થાય. સાથે ઠારાઈ દેવી, પુનવંત દેવી, માતઈ દેવી સૌ પહોંચ્યા છે. સૌ પહોંચ્યા મારવાડ. મારવાડમાં રાજીવ વાસંગ ચાવડા તેઓને ખૂબ જ ધામધૂમથી, ભાઈ જમાઈને દીકરી આવે છે ને સાથે સંઘ આવે, શું કામ કોણ સાસરા સસરને પરિવાર રાજી ન થાય? એને હર્ષ ઉલ્લાસથી એ સામૈયાઓ કાઢ્યા છે, વાજતે ગાજતે ઢોલ નગારા નહીં આવે છે, સ્વાગત કરે છે. વાસંગ ચાવડો અને એમના ધર્મપત્ની બંને દીકરીઓને મળે છે. ઠારઈ માં બંને પુનવંત દેવી અને ઠારઈ દેવીને ભેટી પડ્યા છે. કા દીકરીઓ જ છે, બંને બહેનો છે. પુનવંત દેવી અને ઠારઈ દેવી ચોધાર આંસુ રડ્યા, હર્ષના આંસુ છે મારા વાલાઓ, ચોધાર આંસુ રોવે છે. વર્ષો પછી માતા પિતાને મળે છે. અત્યારે તો મહિનો થાય ના ના, આ તો માત્રે વજાતી, આ તો માત્રે વજાતી. એ બ્યાઈ અહીંયા તો 15 દી ના થયા, મેણું ના થયો, એ તો વર્ષો પછી તો જે દીકરીઓ માતા પિતાને મળે છે, ભાઈઓને, બહેનોને, પરિવાર કુટુંબને, શું કામ ના આંસુ આવે ને શું કામ ન રોવે ને એવા રોવે છે બહેનો બને. આ શીખો બહેનો, માતાઓ શીખાડો દીકરીઓને, આવી સલાહ આપો દીકરીઓને, આવા એક માર્ગ રસ્તા બતાવો. મહિને મહિને ને ફોનોમાં પછી કલાક કલાક ન ચોટા પડ્યા હો. દીકરીનું ઘર બને, બગડે એમ ન કરો. અત્યારનો સમય બહુ ખરાબ છે. દીકરીઓને સારા સંસ્કાર આપો. અત્યારે તો આમાં અમુક તો આ ફોનો જ દાટવા રહ્યા છે. તો આમ મારવાડમાં લુણંગદેવ દાદા માતઈદેવ આગમનની ચારે બાજુ ખબર પડી. આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યા મારવાડમાં પણ ગામડે ગામથી આવવા લાગ્યા છે. ચાવડાઓ, સોઢા, રજપૂત, મેઘવારો, કોળી, જે બી સમાજ, દરેક સમાજ ધર્મ કોમના લોકો આવવા લાગ્યા છે દાદાને મળવા, દર્શન કરવા, જ્ઞાન શાસ્ત્ર સાંભળવા, લુણંગદેવના દાદાના દર્શન કરવા, માતઈ દેવના, દેવીઓના અને જ્ઞાન શાસ્ત્ર વેદો વેદ ઉચ્ચાર સાંભળીને સૌ ધન્ય ધન્ય થઈ ગયા છે.
આ વાતની મારવાડના રાજપૂત ચાંદ સોઢાને પણ ત્યાં ખબર પડી છે. તે લુણંગદેવ અને માતંગદેવના દર્શન કરવા એ રાજા પણ આવે છે. ચાંદ સોઢા રાજા મહારાજા નામે મારા વાલાઓ, અમારા દેવોને એવી તો એમની આમ છટા હતી, એવી તો દાદાનું નામના એ હતા, દાદાનું મહિમા હતી. તો અમારા અવતારો તો તમે જુઓ તો ખરા. આમ ચાંદ સોઢા દાદાઓના દર્શને આવે છે અને પોતાના રાજ્યમાં લઈ જાય છે, તેડી જાય છે. પધારો દાદા, પધારો અમારા રાજમહેલમાં. રાજમહેલમાં માતાદેવને લુણંગદેવને તેડી ગયા છે. ત્યાં થોડા ઘણા દિવસોમાં રોકાણ કરી જ્ઞાન શાસ્ત્રોની ચર્ચા કરી ગામે ગામ મેઘવાળ સમાજમાં આ જ્ઞાનનું, વેદવાણીનું પ્રચાર અને પ્રસાર દાદા કરે છે બંને બાપ દીકરો. આમ આવી રીતે લુણંગદેવ અને માતઈદેવ મારવાડમાં ખૂબ જ ધર્મ પ્રચાર કરે છે અને ત્યાર પછી અમુક સમય મારવાડમાં રહી અને પાછા થારાઈ ગામે આવીને પહોંચે છે. આજનું જ્ઞાન કથન આપણે આજ સુધી એ વિષય પૂરું થાય છે. માતઈદેવનું જન્મની અવતાર એ વિષય આપણે લીધું, આજે અહીંયા પૂરું થાય. અને આપણે પહેલે દાદાના ગુણ ગાતા ભૂલ્યા, હવે આપણે એમના દાદાના ગુણ ગાઈએ. હે મેશ્વરી.